હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે લસણની ચટણી બનાવીશું. એમાં મેં એક કાકરી લસણ લીધું છે. હવે આપણે લસણને ઉપરની છાલ કાઢી લઈશું. એક ખલમાં લસણ નાખી દઈશું. હવે આપણે લસણ ઝીણું વાટી લઈશું. હવે આપણું લસણ વટાઈ ગયું છે. હવે આપણે ધાણા જીરુંનો પાવડર નાખીશું. અહીંયા મેં બે ચમચી ધાણા જીરુંનો પાવડર લીધો છે. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. ત્રણ ચમચી ભરીને કાશ્મીરી લાલ મરચું લીધું છે. હવે આપણે સારી રીતે વાટી લેવાનું છે. હવે આપણે થોડું પાણી નાખીશું. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે લસણની ચટણી નાખી દઈશું.
લસણની ચટણી સારી રીતે શેકી લઈશું. હવે આપણે થોડું પાણી નાખીશું. હવે આપણે પાણી થોડું ઉકાળી લેવાનું છે. લસણની ચટણી તમે રોટલી પરાઠા જોડે ખાઈ શકો છો, એટલી ટેસ્ટી છે. કાઠિયાવાડી સ્ટાઇલમાં બનાવી છે. આ ચટણી ચાર પાંચ દિવસ સુધી ખાઈ શકો છો. હવે આપણી લસણની ચટણી તૈયાર છે. એક પ્લેટમાં સર્વ કરી લઈશું. હવે આપણી લસણની ચટણી હવે આપણી લસણની ચટણી તૈયાર છે.